હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 4, વિષય છે આસપાસ, કે જેનું દ્વિતીય સત્રાંત પરીક્ષા જિલ્લા શિક્ષણ સમિતિનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને હા, તમારે આમની પીડીએફ મેળવવી હોય તો વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરી લ્યો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, પેડ કોર્સમાં તમને મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના ધોરણ પ્રમાણે વિડીયો મળશે, એટલે ખાસ સબસ્ક્રાઇબ કરો, બાર ધોરણ સુધી તમને ઉપયોગી થાય. ઓકે, બીજી વાત, ધોરણમાં જાય એટલે વિષયમાં પાઠ, પાઠની સમજૂતી, સ્વાધ્યાય પોથીના વિડીયો મળશે, કારણ કે આપણી ચેનલમાં અઢી લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આ એપ્લિકેશનનો યુઝ કરી રહ્યા છે અને એ પણ ખૂબ જ ઓછા સમયમાં, એટલે કે એક વર્ષથી પણ ઓછા સમયમાં. તો તમે પણ સબસ્ક્રાઇબ કરી દો, એપ્લિકેશન ડાઉનલોડ કર્યો, તમને આવો પ્રશ્ન મળશે. જો આ ઓરિજિનલ જિલ્લા શિક્ષણ સમિતિનું પેપર છે, જે આપને ખૂબ જ સારા માર્ક્સ અપાવવામાં મદદરૂપ થશે. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. દૂધ સાથે શું મિશ્ર કરી પીવાથી ખાંસી મટે છે? તો ક આવશે હળદર, તો તમારે ક લખવાનું. દાંતના દુખાવામાં શું ઉપયોગી છે? તો દાંતના દુખાવામાં ઉપયોગી છે લવિંગ, અ. નીચેનામાંથી કયો મસાલો ચામાં નાખવામાં આવે છે? તો કે આદુ. રસોઈમાં ખાટો સ્વાદ લાવવા તેમાં શું નાખવામાં આવે છે? તો કે લીંબુ ઉમેરવામાં આવે છે. મુખવાસમાં શાનો ઉપયોગ કરવામાં આવે છે? તો કે વરિયાળીનો ઉપયોગ કરવામાં આવે છે. જો આપણે પ્રેક્ટિસ માટેના પેપરો છે વિદ્યાર્થી મિત્રો, બરાબર, આના કારણે તમે સારામાં સારા માર્ક્સ કવર કરી શકશો. પ્રશ્ન બે અ, જોડકા જોડો. દરજીડો, બ લખવાનું, પાંદડા સીવીને માળો બનાવે. મોર, રંગબેરંગી પીછા એટલે કે ક. કોયલ, બીજાના માળામાં ઈંડા મૂકે એટલે કે અ. જો આ વિડીયો શિક્ષક મિત્રો જોતા હોય તો નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ નંબર ઉપર પ્લીઝ તમારે જે પણ તમારી શાળાની અંદર પેપર લેવાય તો એને વોટ્સએપ કરી દેવા નમ્ર વિનંતી કરીએ છીએ. એટલા માટે મિત્રો, આપણે શિક્ષક મિત્રોને જાણ કરું છું કે જેથી કરીને આપણે આ એક માધ્યમ દ્વારા સરસ મજાના જુદા જુદા જિલ્લાના પેપરોના સંપૂર્ણ સોલ્યુશનના આપણે પીડીએફ બનાવી શકીએ અથવા તો આવા વિડીયો સોલ્યુશન કરીને મૂકી શકીએ, કે જેથી કરીને તમને પણ તમારી શાળાની અંદર જુદા જુદા જિલ્લાના પેપર બતાવવા હોય તો તમને પણ ઉપયોગી થઈ શકે. કારણ કે આપને ખ્યાલ છે કે અત્યારે લગભગ બધી શાળાની અંદર ડિજિટલ ક્લાસરૂમ થઈ ગયા છે, તો વિદ્યાર્થીને સારી પ્રેક્ટિસ થઈ શકે અને સારા માર્ક્સ પણ કવર કરાવી શકાય, એ હેતુથી છે, બરોબર? અહીંયા કોઈ સેલિંગનો હેતુ નથી. પીડીએફ તો જેને પ્રેક્ટિસ માટે જોતી હોય એની મંગાવે છે ને એના માટે, બાકી આપણે એની જ વસ્તુ બધી વિડીયો સ્વરૂપે મૂકવાના છીએ જ, બરોબર? પીડીએફ ન લેવી હોય તો કશો ઇસ્યુ નથી, તો તમારે વિડીયો છે જ. ઓકે, એનો સરળ રસ્તો એ છે, પણ આવી રીતે આપણે મૂકી શકીએ. પક્ષી તેની ચાંચનો શો ઉપયોગ કરે છે? ખોરાકને પકડીને ખાવા માટે, બીજું ખોરાક લાવીને પોતાના બચ્ચાને ખવડાવવા માટે, ત્રીજું વસ્તુને તોડવા માટે, દાખલા તરીકે પોપટ, શિકારને પકડીને દબાવીને મારવા માટે, દાખલા તરીકે બાજ અને ગરુડ, પાણી અને કાદવમાં ખોરાકની શોધખોળ માટે, દાખલા તરીકે વગલો, ખોરાકને ચીરવા માટે, દાખલા તરીકે સમડી અને ગીધ, પાંદડા, દોરા, તણખલા પકડી લાવી માળો બનાવવા માટે, દાખલા તરીકે દરજી ડો. પ્રશ્ન ત્રણ અ, ખાલી જગ્યા પૂરો. તેજલના મામા અમદાવાદ શહેરમાં રહે છે. બસમાં મુસાફરી કરવા માટે ટિકિટ લેવી જરૂરી છે. ચલો, તમારું ઘર અને તમારા મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે? તો મારું ઘર રાજકોટ જિલ્લાના વાસાવડ ગામમાં આવેલું છે. મારા ઘરમાં ચાર રૂમ છે. ઉપરાંત તેની સામે આંગણું, રસોઈ ઘર અને બાથરૂમ છે. પરંતુ મારા મામાના ઘરમાં એક જ રૂમમાં બધા જ રહે છે. તે જ રૂમમાં બેસવાનું, સૂવાનું, નાહવાનું, રસોઈ બનાવવાની, જમવાનું, કપડાં વાસણ ધોવા વગેરે કામ કરવામાં આવે છે. એટલે તમે તમારી રીતે મિત્રો લખી શકો છો. પ્રશ્ન ચાર, નીચેના વિધાનો સામે ખરા હોય તો ખરા અને ખોટા હોય તો ખોટા નિશાની કરો. પાટણના પટોળા દુનિયાભરમાં પ્રખ્યાત છે, ખરું. પટોળાના વણાટકામ માટે સુતરાઉ તાર વપરાય, ખોટું, રેશમી તાર. રાજુના પિતાજી એકલા જ ખેતરનું બધું કામ કરે છે, ખોટું. ઘઉં અનાજ કહેવાય છે, ખરું. ઇલ્લીજ દાંતરડા જેવું જ સાધન હોય છે, ખરું. પ્રશ્ન પાંચ અ, તમારા ઘરમાં કયા કયા કામ માટે પાણીની જરૂર પડે છે? તો અમારા ઘરમાં પાણીનો ઉપયોગ આ પ્રમાણે છે. પહેલું, ઘર વપરાશના પીવાના પાણી તરીકે, બીજું કપડાં વાસણ ધોવા માટે, ત્રીજું રસોઈ બનાવવા માટે, ચોથું ઘર સફાઈ કરવા માટે, પાંચમું સ્નાન કરવા માટે, છઠ્ઠું ક્યારામાં ફૂલ છોડને પાણી પાવા માટે. પ્રશ્ન પાંચ બ, શૌચાલય સ્વચ્છ રાખવા શું શું કરવું જોઈએ? તો શૌચાલયની નિયમિત સફાઈ કરવી જોઈએ. તેને વધુ સ્વચ્છ રાખવા ફિનાઇલ કે એસિડનો ઉપયોગ કરવો જોઈએ. શૌચ ક્રિયા બાદ શૌચાલયમાં પૂરતું પાણી નાખવું જોઈએ, જેથી શૌચાલય સ્વચ્છ રાખી શકાય.
પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. જલ્દી બગડી જાય તેવા શાકભાજીના નામ લખો. પાલક, ટમેટા, કોબીજ, કાકડી, ફુલેવર, રીંગણ, મેથીની ભાજી, ગુવાર વગેરે. તમને ભાવતા ફળોના નામ તમારે લખવાના છે. તો કેળા, સફરજન, દ્રાક્ષ, નાશપતિ, ચીકુ, અનાનસ, સ્ટ્રોબેરી, કીવી, ડ્રેગન ફ્રૂટ, સંતરા, મોસંબી વગેરે. વેલા પર થતી શાકભાજીના નામ લખો. કારેલા, પાપડી, દૂધી, તુરિયા વગેરે. બરાબર, તો અહીંયા વેલા ઉપર થતી શાકભાજીના નામ પણ આપણે અહીં લખવામાં આવ્યા છે. ત્યારબાદ નીચેના વિકલ્પોમાંથી મારો જિલ્લો શોધો. મારું જિલ્લા મથક ભુજ છે, તો કચ્છ. હું ગુજરાતનો સૌથી નાનો જિલ્લો છું, ડાંગ. મારા જિલ્લામાં ગિરનાર પર્વત આવેલો છે, જુનાગઢ. બરાબર. ત્યાર પછી હું સાબરમતી નદીના કિનારે આવેલો જિલ્લો છું, અમદાવાદ. બરાબર, અમદાવાદ ક્યાં આવેલું છે? સાબરમતી નદીના કિનારે આવેલું છે, જે આપને ખ્યાલ છે. પ્રશ્ન આઠ અ, તમે ઘરે ટીવી પર કયા કયા કાર્યક્રમો જુઓ છો? તો અમને ઘરે ટીવી પર ગીત ગુંજનના કાર્યક્રમો, હાસ્યની રમઝટ, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, Tom and Jerry, Little Singham, Discovery Animal, Gujarati નાટક જેવા કાર્યક્રમો જોવા ગમે છે. આમાં વિદ્યાર્થી મિત્રો તમારો જવાબ કોઈ પણ હોઈ શકે. બ, તમને ગમતા તહેવાર વિશે પાંચ છ વાક્ય લખો. તો મને ઉત્તરાયણનો તહેવાર વધુ ગમે છે. તમને જો હમણાં હોળી જતી રહી છે તો હોળી પણ લખી શકો છો, તમે તમારી રીતે લખી શકો છો. ઉત્તરાયણનો તહેવાર વધુ ગમે છે કારણ કે તે દિવસે પતંગ ચગાવવાની અને પેચ કાપવાની મજા, જોરથી બૂમ પાડવાની, એ કાપ્યો છે લપેટની મજા જ કંઈક અલગ છે. તે દિવસે મમરાના લાડુ, તલની લાડવી અને બપોરે ઊંધિયું ખાવાની મજા જ મજા. દોરી રંગાવવાની, પતંગ લૂંટવાની મજા જ કંઈક અલગ છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું પેપર સોલ્યુશન થયું. અને ખાસ વિદ્યાર્થી મિત્રો અથવા શિક્ષક મિત્રોને નમ્ર જે વિનંતી આપણે કરેલી છે કે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ ઉપર સરસ મજાના ફોટા પાડી અથવા પીડીએફ સ્વરૂપે પેપર મોકલવા વિનંતી, કે જેથી કરીને આપણે નેક્સ્ટ યર માટે આ રીતનું આયોજન કરી શકાય. પછી પ્રથમ પરીક્ષા હોય, દ્વિતીય પરીક્ષા હોય, કોઈ પણ પરીક્ષા હોય તો આપણે વધુને વધુ ઉપયોગી થઈ શકીએ એ હેતુથી આ કામ કરીએ છીએ. તો તમામ મિત્રોને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો. અસ્તુ.